મહુવા તાલુકાના મોટા ખૂંટવડા સહિતના અનેક ગામોમાં વીજ ધાંધિયા લોકોમાં રોષ મહુવા તાલુકાના મોટા ખૂંટવડા છાસઠ કેવી સબસ્ટેશન હેઠળ આવતા અનેક ગામોમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત રાત્રે વીજ પુરવઠામાં અનિયમિતતા જોવા મળી રહી છે જેને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે ચોમાસાની સિઝન દરમિયાન ખાસ કરીને રાત્રિના સમયે કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાતો હોવાની ફરિયાદો ઉઠી છે છાસઠ કેવી સબસ્ટેશનના અધિકારીઓના જણાવ્યા મુજબ સ્થાનિક રહીશો ફોન કરે તો જણાવવામાં આવે છે કે ગામડાઓમાં રિપેરિંગ શરૂ છે જ્યારે રિપેરિંગ કામકાજ થઈ જશે એટલે વીજ પાવર શરૂ કરી દેવામાં આવશે આવા અસંતોષકારક જવાબો ફરજ પરના અધિકારીઓ દ્વારા આપવામાં આવે છે જેને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે વીજ પુરવઠો વારંવાર ખોરવાય છે આ પરિસ્થિતિ સ્થાનિક આરોગ્ય સમસ્યાઓને વેગ આપે છે જેથી મચ્છરજન્ય રોગો ઝાડા ઉલટી ઉધરસ જેવા રોગોમાં વધારો થાય છે જેથી લોકોમાં સ્થિતિ વધુ ચિંતાજનક રીતે વધી શકે છે તેથી આ બાબતે તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું જ રહ્યું રિપોર્ટર અકિલ ચારણિયા મહુવા મારું નામ છે રમેશ ઝિંજવાડિયા ગામ મોટા ખુટોડા તાલુકો મહુવા જિલ્લો ભાવનગર અમારું જે ગામ છે મોટાકુટોડા એ મહુવાની અંદર વસ્તી લેવલે બીજા નંબરે છે પણ એ મોટા કુટોડા ગામની અંદર છેલ્લા પાંચ છ દિવસથી રાત્રિ દરમિયાન અને દિવસ દરમિયાન વીજ પુરવઠો ખોરવાઈ જાય છે જેને લઈને બાળકોને રોગચાળો ફેલાવવાનો ભય સતાવે છે જેથી કરી તંત્ર દ્વારા વહેલી તકે ધ્યાને લેવામાં આવે તેવી વિનંતી છે